ભાવનગર જિલ્લા ભાજપ દ્વારા ગાંવ ચલો સંપર્ક અભિયાન અંગેની વિસ્તૃત માહિતી આપવા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગુરુવારના રોજ પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના જરૂરી અંશો.
સૂચન હતું કે કંઈક એવો કાર્યક્રમ થાય કે આપણે લોકો સુધી જવું છે તો લોકો સુધી કેવી રીતે જઈ શકાય, તો એને કાર્યક્રમ ગોઠવાય, એનું આયોજન થાય. તો રાષ્ટ્રીય પાર્ટી દ્વારા ગાંવ ચલો અભિયાનના કાર્યક્રમનું આયોજન કર્યું છે. 23/1 પ્રદેશમાં હતી, 27/1 અહીં આપણા સર્કિટ હાઉસ ભાવનગર આપણે કાર્યક્રમ કર્યો હતો. અને પછી જે જિલ્લા કક્ષાએ ડિસ્ટ્રીબ્યુટ કરવાનો અમારો વિષય હતો, એમાં અમે જિલ્લા પંચાયત સહ કાર્યશાળા થાય એવું આયોજન પાર્ટી દ્વારા સૂચન હતું. એટલે 40 40 આપણી જિલ્લા પંચાયત અને 6 નગરપાલિકા, 6 6 નગરપાલિકામાં એક જ દિવસે ત્રીજી તારીખને 3 વાગે આખા જિલ્લામાં એક સાથે કાર્યશાળા કરી અને કેવી રીતે કાર્યકર્તા જશે, તો ત્યાં જઈ કાર્યકર્તાએ શું કામ કરવાનું છે, જે ગામમાં કાર્યકર્તા જશે તો એની વ્યવસ્થા કોણ ગોઠવશે, એનું પણ આયોજન પાર્ટી દ્વારા થયું છે. તો જવાના છે એ પ્રવાસી કાર્યકર્તા છે, બધા જ બૂથોમાં કાર્યક્રમ થાય એવી પાર્ટીની અપેક્ષા છે.
જિલ્લામાં 800થી 65 કરતાં વધારે કાર્યકર્તા અભિયાનમાં જવાના છે અને અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહ હોય તો એ પણ પાલિતાણા વિધાનસભામાં રોહિશાળા ગામે જવાના છે. એવું ધારાસભ્ય ભીખાભાઈ હોય તો એ પણ ભંડારિયા ગામે જવાના છે. પ્રદેશના મંત્રી રઘુભાઈ હુંબલ હોય તો એ પણ શિહોર તાલુકાના જીથરી ગામે જવાના છે. એવી રીતે શિવાભાઈ હોય મહુવાના ધારાસભ્ય તો એ મહુવા શહેરના બૂથમાં જવાના છે. ગૌતમભાઈ ધારાસભ્ય છે તો ગૌતમભાઈ આપણે તળાજા તાલુકાના પાવઠી ગામે નાઇટ હોલ્ટ કાર્યક્રમમાં ગાંવ ચલો અભિયાનમાં જવાના છે. તેવી રીતે જિલ્લાના દરેક જિલ્લાની ટીમના અમારા આગેવાનો અને સૌ પ્રવાસી કાર્યકર્તા જિલ્લામાં 10 તારીખે બપોરે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈની વર્ચ્યુઅલ બેઠક પત્યા પછી 3થી 4 વાગ્યાના ગાળામાં નીકળશે અને વળતા દિવસે 11 તારીખે 3-4 વાગ્યે કાર્યક્રમ પૂરો કરીને સૌ પરત આવશે. અસ્તુ.